bagdana ધામના લાઈવ દર્શન bapa sitaramના. અત્યારે ગાંધી મંદિર આવી ગયો છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો કરી શકો છો. આજના લાઈવ દર્શન બધા મિત્રો જોડે જાય પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. આજ છે ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. આ છે ગાંધી મંદિર મિત્રો, ગાંધી મંદિરના લાઈવ દર્શન. પછી અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું, ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું. તો આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો ગાંધી મંદિરના. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે. bapa sitaram, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. પછી ધીમે ધીમે સમાધિ મંદિર જઈએ અને પછી ધ્યાન મંદિર જઈએ. ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. કાંતિલાલ પટેલ લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. રોજ લાઈવમાં જોડાઈ જાય છે કાંતિભાઈ. કાંતિભાઈનો bapa sitaram, સંગમભાઈ bapa sitaram ભાઈ, સંગમભાઈ. તો આજના લાઈવ દર્શન પરમાર મહેશભાઈ bapa sitaram. લાઈક કરી દીજો મિત્રો એક એક. બધા મિત્રોને જણાવો કે એક એક લાઈક કરી દીજો મિત્રો લાઈવને. સંગમભાઈને લાઈક આવી ગઈ છે સંગમભાઈની. નવા મિત્રોને જણાવો કે આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો. આકાશભાઈ bapa sitaram, કામિનીબેન જોશી bapa sitaram, જય શ્રી રામ. ચાલો તો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ અને તેના દર્શન કરાવીએ. એક લાઈક કરી દેજો મિત્રો લાઈવની, લાઈવ માટે એક લાઈક કરી દેજો મિત્રો. ચાલો તો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ. bapa sitaram કામિનીબેન, જય શ્રી રામ, Radhe Radhe. તો અત્યારે સમાધિ મંદિરે જઈ રહ્યા છે મિત્રો અને ઘણા બધા નવા મિત્રો જોડાઈ જાય છે લાઈવમાં. તો લાઈવમાં જોડાણ તે જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આ છે મિત્રો સમાધિ મંદિરના લાઈવ દર્શન. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો. સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના ઘણા બધા લાઈવમાં જોડાઈ ગયા છે. સંગમભાઈ bapa sitaram. નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલ પહેલી વાર જોડાવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો. ઘણા બધા લાઈવમાં જોડાઈ જાય છે. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના મિત્રો જોઈ શકો છો તમે. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના મિત્રો.
નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં પહેલી વાર જોડાનો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. એક લાઈક કરી દેજો બાપાના નામ પર. આજના લાઈવ દર્શન, લાઈક ઓછી છે મિત્રો, લાઈવમાં ઘણા બધા જોડાઈ ગયા છે. ચાલો તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો સામે જોઈ રહ્યા છે તો ધ્યાન મંદિર છે મિત્રો. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, પરંતુ લાઈક ઓછી છે મિત્રો તમારી. ધ્યાન મંદિરે જઈએ અને નજીકથી દર્શન કરાવીએ. ધ્યાન મંદિરના ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તમારો વધારે ટાઈમ નહીં લેતા, ફક્ત 5 થી 10 મિનિટમાં આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું. આ છે ધ્યાન મંદિર, બાપાનું ધ્યાન મંદિર, બાપા સીતારામનું. અને નવા મિત્રોને ફરી એકવાર જણાવી દઉં કે આપણી ચેનલમાં પહેલી વાર જોડાના હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી તમને સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે ફક્ત એટલો જ હેતુ છે કે જે લોકો અહીંયા સુધી નથી આવી શકતા તે ઘરે બેસીને બાપાના દર્શન કરી શકે. મંદિર પણ જોઈશે તો સુંદર મજાનું લાગી રહ્યું છે. અને 100 ઉપર જેટલા 130 જેવા મિત્રો લાઈવમાં જોડાઈ જશે, પરંતુ લાઈક ફક્ત 4 જ આવી છે. સંગમભાઈ, બાબા સીતારામ. ફક્ત તમારે એક લાઈક કરવાની છે મિત્રો. લાઈક કરવામાં પણ તમને કેવું પડે મિત્રો. તો આ છે ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના.
રાવણ ગવાર શૌદ્ર પશુ નાર
બધા મિત્રોની કોમેન્ટો આવવા મળી છે, પરંતુ લાઈક નથી આવતી મિત્રો.
શૂદ્ર પશુ નાર સકલ તાડના કહે અધિકાર. શ્રી રામ જય રામ જય જય રામ
તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના મિત્રો. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન.
તાડના કહે
અને નવા મિત્રોને ફરી જણાવી દઉં કે લાઈવમાં તમે પહેલી વાર જોડાના હો, આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ છે એ સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે ઘરે બેસીને. જેથી કરી તમે ઘરે બેસીને બાપાના દર્શન કરી શકો, રોજ દર્શન કરી શકો. રોજ આપણે લાઈવ મૂકીએ છીએ સવારે તે અને સાંજે પણ.
જેહિ વિધિ ઉતરે કપિ કટક તાપ સૌ કહું પાર, તાપ સૌ કહું પાર.
તો આ બાજુ મિત્રો જોશો તો બાપાનો વડ છે. વડની અંદર તમને બાપાના દર્શન થશે. બાપાના દર્શનમાં બે આંખ, નાક, મોઢું બધું જ એવું લાગશે કે સાક્ષાત બાપા બેઠા હોય એવું લાગશે મિત્રો. બાપાના સાક્ષાત દર્શન થશે તમને મિત્રો. આજના લાઈવ દર્શન, વડની અંદર બાપાના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો. અને નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં તમે પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. આપણે રોજ રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ.
કરહિ બાલ
લાઈક પણ કરી દેજો મિત્રો, ગમતો હોય વીડિયો તો. આપણા વીડિયો ગમતો હોય તો તમે લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા મિત્રોને પણ મોકલી શકો છો, જેથી કરી ઘરે બેસીને બીજા લોકો લાઈવમાં જોડાઈ શકે.
આ છે વડ, વડની અંદર બાપાના લાઈવ દર્શન.
અઘરાસી સુની કૃપાલ સાગર મન કહે રતુર કહી હરિ રામ રણ દેરા. દેખી રામ બલ પૌરુષ
ચાલો તો ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. આ બાજુ જોઈશો તો તમને મંદિરના દર્શન થશે મિત્રો. તો આ બાજુ જોઈશો તો તમને સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો, એના દર્શન થશે. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. ગાંધી મંદિરના લાઈવ દર્શન, ગાંધી મંદિરના લાઈવ દર્શન તમે જોઈ શકો છો. bapa છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો. અને નવા મિત્રો ઘણા જોડાઈ ગયા, તો નવા મિત્રોને જણાવી દેવાનું કે એક લાઈક કરી દેજો વિડીયોને. અને લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર ભાઈ. અને નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લઈએ મિત્રો, જેથી કરી સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના બાપાના આપણે રોજ દર્શન કરાવીએ છીએ. સવારે 8 વાગે કરાવીએ છીએ અને સાંજે 8 વાગે દર્શન કરાવીએ છીએ. રોજ બાપાના દર્શન કરાવીએ છીએ મિત્રો આપણે. તો આજના લાઈવ દર્શન કરી શકો છો એ. અને વિડીયો ગમતો હોય તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો મિત્રો તમે, અને બીજા લોકોને પણ મોકલી શકો છો, જેથી કરી ઘરે બેસીને દર્શન કરી શકે. ચાલો મિત્રો, તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા રાત્રે 8 વાગે આપણે લાઈવમાં મળીશું. 8 કે 8:15 આપણે રાત્રે લાઈવમાં મળીશું. તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ. બાબા સીતારામ, જય શ્રી રામ, જય મંદદા. તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. સાંજે 8 વાગે આપણે લાઈવમાં મળીશું મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ.
રામચંદ્ર ભગવાન.